રાજકોટમાં 1992માં સ્થાપિત અને છેલ્લા 33 વર્ષથી દર્દીઓની વિવિધ રોગોની તપાસ માટેનો પ્રોજેક્ટ ચલાવતી આરબી કોઠારી ડાયગ્નોસિસ સેન્ટર હોસ્પિટલમાં દરરોજના એવરેજ 500થી વધુ દર્દીઓ લાભ લઈ રહ્યા છે, જેમાં નિષ્ણાંતો દ્વારા લોહી, પેશાબ, ઝાડા, સીટી સ્કેન, એમઆરઆઈ વગેરે વિવિધ બીમારીઓની તપાસ રાહત દરે કરવામાં આવે છે. આ સેન્ટરમાં 11 નિષ્ણાંત તબીબો અને 20 કરોડથી વધુ કિંમતના અદ્યતન મશીનો દર્દીઓની ટેસ્ટિંગ સુવિધા માટે ઉપલબ્ધ છે. આ સેન્ટરમાં લેબોરેટરીમાં કેમેસ્ટ્રી અને હોર્મોન્સ ટેસ્ટિંગની સુવિધા જે તે સમયે દેશમાં પ્રથમ હતી. આ ઉપરાંત અહીં મહિલાઓ માટે ખાસ તપાસ અને ફૂલ બોડી ચેકઅપ તથા સિનિયર સિટીઝન માટે પણ ફૂલ બોડી ચેકઅપની વિશેષ સુવિધાઓ છે.
Ramnik Jasani, Managing Trustee of RB Kothari Polydiagnostic Center and Hospital. આજે અમે 1992માં આ સંસ્થા શરૂ કરી અને ડૉક્ટર હાઉસમાં પહેલાં કરતા રજપૂતપરામાં, ત્યાં 50 પેશન્ટથી શરૂઆત કરી હતી. પણ અમારો પહેલેથી મુખ્ય ધ્યેય એવો હતો અમારા ટ્રસ્ટીઓનો કે સૌથી સારામાં સારી ક્વોલિટી આપવી અને જેમ બને એમ સસ્તા દરે આપણે કામ કરવું. એટલે આ એક ટ્રસ્ટ, ચેરિટી ટ્રસ્ટ, અને જે દાતાઓએ એમ કીધું કે ભાઈ, જેમ બને એમ પબ્લિકને વધારે લાભ મળે એ જાતનું આપણે કામ કરવાનું છે. એટલે અમે ટ્રસ્ટીઓએ ઝીલી લઈ અને આ કામ શરૂ કરેલ છે. ત્યારે હવે અત્યારે અમે 1992થી અત્યાર સુધીમાં જે ડેવલપમેન્ટ કર્યું છે એ કોઈ પણ આમ કહીએ કે આખા ઇન્ડિયામાં આવું ડેવલપમેન્ટ થવામાં આ ટ્રસ્ટ પહેલું હશે મારી દ્રષ્ટિએ. છતાં પણ અત્યારે રાજકોટની અંદર ખૂબ સારા માણસોએ લાભ લે છે અને ખૂબ દર્દીઓ લાભ લે છે. અત્યારે અમારો ફિગર 550 દર્દી દરરોજના અહીંયા ટેસ્ટ કરવા આવે છે. એની અંદર લેબોરેટરીમાં લગભગ 250થી 300 પેશન્ટ, એમઆરઆઈમાં લગભગ 30થી 35 પેશન્ટ, આ સીટી સ્કેનમાં લગભગ 20થી 25 પેશન્ટ, એક્સરેમાં 50થી 52 પેશન્ટ, સોનોગ્રાફીમાં 100 સોનોગ્રાફી થાય છે અને દાંતના એક્સરે જે અમે આપીએ છીએ એ લગભગ 50 દરરોજના થાય છે. આ રીતે સંખ્યાનું જોર ખૂબ વધતું જાય છે અને ખૂબ કામ આવતું જાય છે. એને કારણે આ સંસ્થામાં ડેવલપમેન્ટ કરવા માટે અમે 8 રેડિયોલોજીસ્ટ ફૂલ ટાઈમ, રાજકોટની અંદર ક્યાંય ન હોય એવા 8 રેડિયોલોજીસ્ટ કામ કરી રહ્યા છે અને 3 પેથોલોજીસ્ટ કામ કરે છે અને એક કાર્ડિયોલોજીસ્ટ કામ કરે છે. જે મશીન કાર્ડિયોલોજીસ્ટમાં જે 2D eco 500માં 1992માં કરતા હતા, આજની તારીખમાં પણ 1 કરોડના મશીનમાં, લેટેસ્ટ મશીનમાં આજે 500 રૂપિયામાં જ અમે કામ કરી રહ્યા છીએ. અને એ જ ડૉક્ટર ભીમાણી, અને ડૉક્ટર ભીમાણી અત્યારે પણ એ જ કામ કરે છે અને આજ 500માં દરરોજના લગભગ 40 પેશન્ટ 2D eco કરાવવા આવે છે. આ જાતની લેબોરેટરી અંદર પણ ઇન્ડિયાનું પહેલું મશીન સિમન્સ કંપની, જે બહુ પ્રખ્યાત ગણાય જર્મન કોલાબોરેશન હારે, પણ એનું મશીન ઇન્ડિયામાં પહેલું મશીન એટાલિકા અમારી લેબોરેટરીમાં મુકાણું છે, જેને કારણે અમે એના ટેસ્ટ જે થાય, બાયોકેમિસ્ટ્રી ને હોર્મોન્સ, એટલે થાઇરોઇડ ને લિપિડ પ્રોફાઇલ ને એ બધું, એ પણ અમને ક્વોલિટી ખૂબ જ સારી મળે છે. એના પણ રેટ અમે એટલા બધા સસ્તા છે કે ક્યાંય પણ માર્કેટમાં આ ભાવે કરવા પોસાય જ નહીં. આ એક ટ્રસ્ટ અને દાતાઓનું દાનનો સહકારના હિસાબે આ બધું કામ શક્ય બની ગયું છે. અમને મસ્કતના, ઓમાન કન્ટ્રીના વધારે પડતા મોટા દાતાઓ મળેલા છે. એ ઉપરાંત રાજકોટમાં પણ સારા એવા દાતા, કામદાર લેબોરેટરીવાળા એ પણ અને અમારા બીજા ટ્રસ્ટીઓ, બીજા લેબોરેટરીવાળા પણ અહીંયા અમને દાન મળેલ છે. ખરેખર આ દાન મળતા અમારામાં હિંમત ટ્રસ્ટીઓને ખૂબ જ આવી છે અને અમે કોઈ પણ જાતના શ્રેય વગર, શરમ વગર, કોઈને કમિશન આપ્યા વગર આ દર્દીઓની સેવા કરવા માટે જ અમે તત્પર છીએ અને હજી નવા નવા મશીનો દર વખતે લાવતા જ જાય છે. સોનોગ્રાફી મશીન પણ લગભગ અમે 4થી 5 વર્ષમાં અમે બદલી નાખીએ છીએ. આજ સોનોગ્રાફી આજ 400 રૂપિયામાં અમે અહીંયા કરીએ છીએ. ગામમાં 1000, 1200 રૂપિયા લે છે. આજે અમે 400માં સોનોગ્રાફી કરી રહ્યા છીએ, એટલે અમને પેશન્ટ દરરોજના 100 પેશન્ટ આવી રહ્યા છે અને ખૂબ લાભ લે છે. લાઈન ક્યારેક બંધ કરવું પડે, કારણ કે ડૉક્ટરની પણ કેપેસિટી હોય છે. આજે એમઆરઆઈ લગભગ અમદાવાદ કે બોમ્બેમાં જાઓ તો 15થી 20 હજાર હોય, જે અમે અહીંયા 3000માં કરીએ છીએ. એટલે અમારા હિસાબે બીજા જે એમઆરઆઈ કરવાવાળા રાજકોટમાં હોય એને પણ 4થી 5 હજારમાં કરવા પડે. શું કામ કે અમારો રેટ નીચો છે, એટલે રાજકોટની અંદર સૌથી એમઆરઆઈ સસ્તું રાજકોટમાં થાય છે. આ જાતની વ્યવસ્થા ખૂબ સારી રીતે થાય છે અને બીજી સંસ્થાઓ પણ રાજકોટની અંદર કામ કરી રહી છે, એની સામે અમે પણ કામ કરીએ છીએ. અને રાજકોટ એક દાતા અને એક સહકારથી અને ડાક્ટરો પણ કમિશન ન માગે એવા ડાક્ટરો પણ ઘણા પડ્યા છે, જે અહીંયા અમને કામ મોકલે છે, જેને કારણે ખરેખર અમારું ડેવલપમેન્ટ ખૂબ વધતું જાય છે. અને અમને આશા છે કે પબ્લિકનો આવો સપોર્ટ હોય તો અમારામાં કેમ હિંમત ના આવે? આજે અમારા બે ટ્રસ્ટીઓની 86 વર્ષ થઈ છતાં પણ દરરોજ અમારી હાજરી અને દરરોજ અમે અહીંયા દરરોજે દરરોજ રેકોર્ડ જોઈએ છીએ. અને આ રીતે અમારું ડેવલપમેન્ટ આરબી કોઠારી પોલિટેકનિક સેન્ટર રાજકોટની અંદર કામ કરી રહ્યો છે. ખરેખર ધન્યવાદ છે. અને આ અબતક પ્રેસવાળા પણ અમને ખૂબ સારા સપોર્ટ આપે છે. એને પણ પહેલાં અમારું વિજય રૂપાણીએ ઓપનિંગ થયું ત્યારે પણ એવી સારી એવી એને વાત મૂકી હતી કે પબ્લિક જાગૃત થાય. અત્યારે મેમોગ્રાફી મશીન અમારી પાસે 3 ડાયમેન્શન છે, જે જે લેડીઝમાં મેમોગ્રાફી 40 વર્ષની ઉંમરના એ બધાએ કરવી જ જોઈએ. હજી અવેરનેસ નથી અને અમે 1700 રૂપિયામાં મેમોગ્રાફી 1 કરોડના મશીનમાં કરીએ છીએ, જે 10માંથી 3 પોઝિટિવ હોય છે. એટલે અમને એમ થાય છે કે કેમ બચાવવા, એટલે જો પહેલાં તરત ગાંઠ ખબર પડી જાય મેમોગ્રાફીમાં તો એ નીકળી જાય અને ઓપરેશન કરવાથી માણસ બચી જાય. ખરેખર કેન્સરમાં આ એક મેમોગ્રાફી કરવાની બહુ જ જરૂર છે લેડીઝમાં અવેરનેસ. ધન્યવાદ છે, આપ સબનો સહકારથી ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
નમસ્કાર, અબતકના વિશેષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત અરુણ દવે. લોહીની તપાસ, ઝાડાની તપાસ કે અન્ય તપાસ, આજના વિવિધ જે રોગો છે એમાં તબીબો જ્યારે તપાસની વાત કરે છે ત્યારે આપણને મનમાં પ્રશ્ન થતો હોય, મોંઘીદાટ તપાસો હોય અને ઘણા બધા રૂપિયા ખર્ચવા છતાં પણ એ પ્રોપર નિદાન ન થતું હોય, ત્યારે અલગ અલગ જે તપાસ છે એમાં રાજકોટની અંદર એક સુંદર અને શ્રેષ્ઠ અફલાતૂન વ્યવસ્થા એક ટ્રસ્ટ કરી રહ્યું છે, જેનું નામ છે Kothari Poly Diagnostic Centre and Hospital. રાષ્ટ્રીય શાળાના પટાંગણમાં આવેલી આ સુંદર ટેસ્ટિંગ વ્યવસ્થાની એક શ્રેષ્ઠ સેન્ટર એટલે કોઠારી પોલી ડાયગ્નોસ્ટિક સેન્ટર. આ સેન્ટરમાં colour Doppler, CT scan, MRI આવા લેટેસ્ટ મશીનો, જે ભારતભરમાં પણ પ્રથમ હોય એવા મશીનો પણ અહીં ઉપલબ્ધ છે. અને અન્ય લેબોરેટરીમાં કે અન્ય સ્થળો જ્યારે તમે આ ટેસ્ટ કરાવો ત્યારે જે પૈસા તમે ખર્ચો છો એનાથી લગભગ 70%થી વધુ ઓછી રકમમાં અહીં ટેસ્ટ કરવામાં આવે છે, એટલે કે રાહત દરે અહીં તપાસ થાય છે. ખરા અર્થમાં રાહત દર એટલે કોઠારી ડાયગ્નોસ્ટિક સેન્ટર. તો જ્યારે જ્યારે તમારા પરિવારને જરૂર પડે કોઈપણ જાતના ટેસ્ટિંગની, ત્યારે કોઠારી ડાયગ્નોસ્ટિક સેન્ટરની આપ અવશ્ય મુલાકાત લેજો, કારણ કે અહીં સસ્તામાં સસ્તું છે ટેસ્ટિંગની જે વ્યવસ્થા છે એ અહીં ઉપલબ્ધ છે. માટે અબતકનો આ અમારો પ્રયાસ કે લોકોને જાણકારી મળે, લોકોને ટેસ્ટિંગની અંદર રાહત મળે, એ સંદર્ભેની જે વિવિધ વાતો છે એ અહીં તમારી સમક્ષ પ્રસ્તુત કરી છે. અબતકને લાઇક કરો, શેર કરો અને અન્યોને પણ જાણ કરો.